નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો જોવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને આવા જ મિત્રો દરરોજના સમાચારો મેળવવા માંગતા હોય તો તમારા મિત્રો વોટ્સઅપ, ફેસબુકની અંદર જરૂરથી મિત્રો શેર કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ગંગા સ્વરૂપા યોજનામાં મોટો બદલાવ. હવે વિધવા સહાય સીધી મિત્રો ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક ખાતામાં જમા થશે. મિત્રો, ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા વિધવા મહિલાઓને સામાજિક સુરક્ષા અને આર્થિક આત્મનિર્ભરતા પૂરી પાડવા માટે હવે કાર્યરત ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના વિધવા નાણાકીય સહાય હેઠળ મિત્રો હવે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ યોજનાના મિત્રો તમામ લાભાર્થીઓને હવે તેમની સહાયની રકમ ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ એટલે કે મિત્રો બેંક દ્વારા તેમના ખાતાની અંદર આ મારફતે ચૂકવવામાં આવશે. તો આ નવી વ્યવસ્થાને કારણે મિત્રો મહિલાઓને હવે બેંક કે પોસ્ટ ઓફિસના ધક્કા ખાવાને બદલે ઘર આંગણે જ મિત્રો નાણાકીય સેવાઓ ઉપલબ્ધ થશે. તો પોસ્ટર માસ્ટર મિત્રો જનરલ કૃષ્ણ યાદવે આ અંગે મિત્રો વિગતો આપતા જણાવ્યું હતું કે મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તમામ મિત્રો WFA લાભાર્થીઓના ખાતા એટલે કે મિત્રો IPPB માં ટ્રાન્સફર કરવાની પહેલ કરવામાં આવી છે. તો આ વ્યવસ્થાનો મુખ્ય હેતુ આધાર આધારિત ડીબીટી એટલે કે મિત્રો ડીબીટી દ્વારા કોઈ પણ મિત્રો વચટિયા વગર સીધો મિત્રો મહિલાઓ સુધી પહોંચાડવાનો છે. એટલે કે મિત્રો સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે જે પણ મિત્રો મહિલાઓને, જે વિધવાઓ મહિલાઓએ તેમને મિત્રો હવેથી સીધો લાભ તેમના ઘરે જ મળવાનો છે. પહેલા આમને અંદર મિત્રો આ સહાય છે તે બેંકની અંદર જવું પડતું હતું, પરંતુ હવે મિત્રો તેમની અંદર સરકારે બદલાવ કરીને જે પણ મિત્રો ગંગા સ્વરૂપા યોજના છે તેમને અંદર તેમને ઘરે જઈને હવે પેમેન્ટ મળી જવાનું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજથી બદલાઈ ગયા ડિજિટલ પેમેન્ટના નિયમો, ખાસ કરીને તમે પણ જાણી લેજો. જો તમે પણ મિત્રો ફોનપે, ગૂગલ પે વાપરતા હોય તો આ નિયમ તમે પણ જાણી લેજો. ભારતમાં ડિજિટલ ક્રાંતિનો ચહેરો બની ચૂકેલો આજથી મિત્રો એક નવા અવતારમાં જોવા મળશે. National Payment Corporation of India એટલે કે NPCI દ્વારા જાહેર કરવામાં આવેલા નવા નિયમો 14 ફેબ્રુઆરી 2026થી સમગ્ર દેશની અંદર લાગુ થઈ ગયા છે. ભલે તમે મિત્રો ગૂગલ પે, ફોનપે કે પેટીએમ વાપરતા હોય, આ ફેરફારો તમારી રોજિંદી banking અને પેમેન્ટની આદતો પર સીધી અસર કરશે. આ નિયમનો મુખ્ય ઉદ્દેશ મિત્રો upi સર્વર પર મિત્રો વધતા દબાણને ઘટાડવો અને સુરક્ષા મજબૂત કરવી અને ટ્રાન્ઝેક્શન ફેલ થવાની સમસ્યાને જડમૂળથી ખતમ કરવાનો છે. ખાસ કરીને મિત્રો તમને જો વિગતવાર માહિતી આપી દઉં તો ઘણીવાર મિત્રો જોવા મળે છે કે લોકો દિવસમાં ઘણી વખત વગર કારણે પોતાનું બેંક બેલેન્સ ચેક કરતા હોય છે.
આનાથી મિત્રો banking સર્વર પર બિનજરૂરી લોડ વધે છે. તો નવો નિયમ હેઠળ મિત્રો હવે એક યુઝર એક એપ દ્વારા દિવસ દરમિયાન વધુમાં વધુ 50 વખત મિત્રો બેલેન્સ ચેક કરી શકશે. જો તમારી પાસે મિત્રો બે અલગ અલગ upi એપ છે તો તમે કુલ મિત્રો 100 વખત બેલેન્સ જોઈ શકશો. આ મર્યાદા સર્વરની કાર્યક્ષમતા જાળવી રાખવા માટે નક્કી કરવામાં આવી છે. ઘણી વખત મિત્રો યુઝર્સ તેમની એપમાં વારંવાર બેંક એકાઉન્ટનું લિસ્ટ ચેક કરતા હોય છે. હવે આના પર પણ મિત્રો રોક લગાવી દેવામાં આવી છે. હવે તમે દરેક મિત્રો એપ દીઠ માત્ર 25 વખત જ તમારી બેંક એકાઉન્ટ લિસ્ટ જોઈ શકશો. વારંવાર મિત્રો ડેટા રિક્વેસ્ટ મોકલવાથી banking સિસ્ટમ પર પડતા દબાણને ઘટાડવા માટે આ પગલું લેવામાં આવ્યું છે. તમે પણ મિત્રો ફોનપે અને ગૂગલ પે વાપરતા હોય તો આ નિયમ છે તમારે પણ લાગુ પડી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કરોડો ખેડૂતો માટે આવ્યા ખુશીના સમાચાર. કેસીસીમાં થવાના છે આ ચાર મોટા ફેરફારો. જો તમારે પાસે પણ મિત્રો કિસાન ક્રેડિટ કાર્ડ છે તો આ ફેરફાર તમે પણ જાણી લેજો. ભારતીય રિઝર્વ બેંક એટલે કે મિત્રો RBI Kisan credit card KCC યોજનામાં મોટા ફેરફારો કરવાની તૈયારીઓ કરી છે. આરબીઆઈ મિત્રો એક પ્રસ્તાવ રાખ્યો છે, તો જેના હેઠળ મિત્રો ખેડૂતો માટે કવરેજનું વિસ્તરણ, લોન મર્યાદા અને કેસીસીના સંચાલકમાં સુધારો કરવાનો સમાવેશ થાય છે. 6 ફેબ્રુઆરીના રોજ મિત્રો જાહેર કરાયેલા એક જાહેરનામામાં આરબીઆઈ મિત્રો જણાવ્યું હતું કે ટૂંક જ સમયમાં સંશોધિત મિત્રો માર્ગદર્શિકા જાહેર કરશે, જેથી ખેડૂતો અને કૃષિ ક્ષેત્રની ઉભરતી જરૂરિયાતોને મિત્રો પૂર્ણ કરી શકાય. તો આરબીઆઈ મિત્રો આ ત્રણ કાયદા જૂની યોજનામાં માળખાને મિત્રો આધુનિક બનાવવા માગે છે, જેથી મિત્રો મુખ્યત્વે ખેડૂતોને કૃષિ હેતુઓ માટે આ સમયસર અને પર્યાપ્ત લોનની સુવિધા પૂરી પાડી શકાય છે. તો કેસીસી હેઠળ મિત્રો હાલમાં ખેડૂતોને રાહત દરે લોન આપવામાં આવે છે, જેમાં ભારત સરકાર દ્વારા માત્ર 2%ના વ્યાજ સબસિડી અને 3% તાત્કાલિક ચૂકવણી સબસિડી પ્રદાન કરે છે. તો જેથી મિત્રો અસરકારક રીતે વ્યાજ દર ઘટાડીને વાર્ષિક મિત્રો 4% થઈ જાય છે. તો છેલ્લા કેટલાક વર્ષોમાં કૃષિ સંબંધિત અને બિન કૃષિ પ્રવૃત્તિઓ માટે પણ રોકાણ લોનનો સમાવેશ કરવા માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાનો વિસ્તાર કરવામાં આવ્યો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના એટલે શું? માત્ર જે પણ મિત્રો ખેડૂતો હોય તેમની પાસે મિત્રો આ કિસાન ક્રેડિટ કાર્ડ હોઈ શકે છે. આમને અંદર મિત્રો 4%ના દરે ખેડૂતોને 5 લાખ રૂપિયા સુધીની લોન છે તે મિત્રો મળે છે. જો તમે પણ મિત્રો ખેડૂત હોય અને આ કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માંગતા હોય તો એસબીઆઈની બેંકમાં જઈને કિસાન ક્રેડિટ કાર્ડની મર્યાદા જાણી શકો છો અને કાર્ડ ત્યાંથી કઢવી શકો છો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો સોયાબીન, વરિયાળી, મૂળા અને સરગવાના આજનો ભાવ જાણી લેજો.
મિત્રો, આજે તારીખ અહેવાલના આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ બજાર ભાવની વિશે વાત કરીશું. રાજકોટ apmc ગુજરાતનું મહત્વપૂર્ણ કૃષિ બજારોમાંની એક છે, જ્યાં ખેડૂતો તેમનું પાકનું વેચાણ કરે છે અને રોજબરોજના ભાવો ફેરફાર જોવા મળે છે. તો ખાસ કરીને મિત્રો, મગફળી છે, જીરું છે, ઘઉં, તલ અને કપાસ જેવા પાકોના ભાવ અહીં મિત્રો મહત્વના હોય છે. અહીં તમામ પ્રકારના શાકભાજી તેમજ મિત્રો વિવિધ ફળોની પણ આવક થાય છે, જેના પણ મિત્રો ખેડૂતોને સારા એવા પ્રમાણમાં ભાવો જોવા મળે છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં મિત્રો બીજા પાકોની જેમ કપાસની પણ મોટા પ્રમાણમાં આવકો જોવા મળે છે અને ત્યાંના કપાસના ભાવ જાણવા માટે ખેડૂત ભાઈઓ ખૂબ જ આતુરતાથી હોય છે, કારણ કે મિત્રો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં જે પણ કપાસના ભાવો જોવા મળે છે તે ભાવ બીજા યાર્ડમાં જોવા મળતા નથી. તો વેચાણની વાત કરવામાં આવે તો રાજકોટમાં પણ અને મધ્યપ્રદેશ, તમિલનાડુ, હરિયાણા, રાજસ્થાન, કેરળ અને જેવા રાજ્યોમાંથી પણ મિત્રો કપાસ વેચવા માટે લોકો આવે છે. તો હવે તમને મિત્રો જણાવી દઈએ કે આજે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં જણસીના ભાવ શું રહ્યા. તો કપાસ બીટી 1380થી લઈને 1594, ઘઉં લોકવણ 460થી લઈને 530, ઘઉં ટુકડા 466થી લઈને 645, જુવાર સફેદ 985થી લઈને 1241, બાજરી 200 480 રૂપિયા, ચણા પીળા મિત્રો 925થી લઈ 1065 રૂપિયા. તમે મિત્રો સ્ક્રીનની અંદર જે પણ મિત્રો ભાવ બજારો જોઈ શકો છો તે મિત્રો રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ મિત્રો બજારના ભાવો રહ્યા હતા. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સોના ચાંદીમાં મોટો ઘટાડો. સોના ચાંદીના ભાવમાં સતત મિત્રો બીજા દિવસે પણ કડાકો જોવા મળ્યો. ચાંદીની કિંમત 17,188 રૂપિયા ઘટીને 2,41,945 રૂપિયા પ્રતિ કિલો પર આવી ગઈ. તો જે બે દિવસમાં 24,000 રૂપિયાનો ઘટાડો દર્શાવે છે. સોનું પણ મિત્રો 2899 રૂપિયા ઘટીને 1,52,751 રૂપિયા પ્રતિ 10 ગ્રામ થયું છે. તો January ના ઓલ ટાઈમ હાઈ બાદ ભાવમાં સતત મિત્રો ઘટાડો આવતા લગ્નની જ્યાં પણ મિત્રો લગ્ન સરારની સિઝનમાં ખરીદદારો માટે આ રાહતના સમાચાર માનવામાં આવે છે. જો તમે પણ મિત્રો સોનું ચાંદી ખરીદવાના વિચારી રહ્યા હોય તો હજી પણ તમારી પાસે સમય છે, તમે હજી સુધી ખમી શકો છો, કારણ કે મિત્રો હાલ અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે, તેવામાં હાલ અત્યારે મિત્રો સોના અને ચાંદીના ભાવ વધારે છે. જેમ મિત્રો લગ્નની સિઝન ઓછી થશે તેમ મિત્રો ફરી સોના ચાંદીની અંદર ભાવ ઘટાડો જોવા મળશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે મિત્રો મહાશિવરાત્રિએ શિવજીને અર્પણ કરો આ 8 પવિત્ર વસ્તુઓ. મહાશિવરાત્રિ આગામી 15 ફેબ્રુઆરી એટલે કે મિત્રો આજે મહાશિવરાત્રિ રહેલી છે. તો તમામ ખેડૂત ભાઈનો તે પહેલા હર હર મહાદેવ.
જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિત્રો પૂજા વિધિમાં મહાદેવને વિશેષ 8 પવિત્ર વસ્તુઓ અર્પણ કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. શિવલિંગ પર મિત્રો બીલીપત્ર, જળ, ગંગાજળ, ચંદનનો લેપ, મધ, ધતુરો, સફેદ ફૂલ અને બોર ચડાવવાથી સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ પવિત્ર વસ્તુઓ અર્પણ કરવાથી નકારાત્મકતા અને પાપનો નાશ થાય છે અને શિવજીની અસીમ કૃપા વરસે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો કાજુ, કોકો, નારિયેળને લઈને સૌથી મોટો નિર્ણય. મિત્રો, કૃષિ ક્ષેત્રે નારિયેળ અને કાજુ માટે નવી વિશેષ યોજના હેઠળ મિત્રો નારિયેળ ઉત્પાદનને વધુ સ્પર્ધાત્મક બનાવવા અને નારિયેળ સંવર્ધન યોજના અમલમાં આવશે, જેમાં મુખ્ય ઉત્પાદક રાજ્યોમાં બિન ઉત્પાદક જૂના વૃક્ષોને બદલે મિત્રો નવી જાતોના રોપા છે તે મિત્રો વાવવામાં આવશે. ભારતીય કાજુ અને કોકો માટે સમર્પિત કાર્યક્રમ શરૂ થશે અને જેનો હેતુ મિત્રો 2030 સુધીની અંદર કાજુ ઉત્પાદન અને પ્રોસેસિંગમાં મિત્રો આત્મનિર્ભરતા મેળવી અને ભારતીય બ્રાન્ડને વૈશ્વિક સ્તરે પ્રીમિયમ તરીકે સ્થાપિત કરવાનો છે. તો તમને મિત્રો જણાવી દઈએ કે જે પણ ખેડૂતો બાગાયતી ખેતી કરી રહ્યા છે તેમની માટે આ ખુશખબર કહી શકાય છે. એટલે કે જે પણ ખેડૂતો નારિયેળની ખેતી કરવા માંગતા હોય, કાજુની ખેતી કરવા માંગતા હોય તો તેમને મિત્રો હવેથી ડબલ સહાય મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો 2026ની આ મિત્રો 11 મફત યોજનાઓ, આમાંથી મિત્રો તમને કઈ યોજનાનો લાભ મળે છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. અને તમે મિત્રો આ 11 યોજનાનો લાભ નથી લેતા તો લઈ લેજો. તો ખાસ કરીને મિત્રો તેમના ગુજરાત સરકારની આ પહેલી યોજના વિશે વાત કરી દઈએ તો મફત રાશન યોજના. તમારા ઘર અથવા તો મિત્રો તમારી પાસે rationcard નથી અને મિત્રો તમે rationcard મગાવતા હોય તો ખાસ કરીને મિત્રો મફત રાશન યોજના અંતર્ગત જ્યાં પણ મિત્રો ગુજરાત સરકાર દ્વારા રેશન કાર્ડની અંદર મિત્રો અનાજ આપવામાં આવે છે. ત્યાર પછી મિત્રો બીજી યોજના વિશે વાત કરી દઈએ તો મફત વીજળી એટલે કે 300 યુનિટ મફત વીજળી. ગુજરાત સરકાર દ્વારા મિત્રો તમને 300 યુનિટ મફત વીજળી આપવામાં આવે છે. એટલે કે જો તમે સોલાર પંપ લગાવવા માંગતા હોય તો તમને મિત્રો 78,000 રૂપિયા સુધીની સબસિડી આ યોજના અંતર્ગત મળે છે. ત્યાર પછીની મિત્રો ત્રીજી યોજના વિશે વાત કરી દઈએ તો આરોગ્ય વીમો અને મફત સારવાર. ગુજરાત સરકાર દ્વારા મિત્રો આયુષ્માન યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીની સારવાર મળે છે. જો તમે પણ મિત્રો હજી સુધી આયુષ્માન કાર્ડ નથી કઢાવ્યું તો વહેલી તકે કરાવી લેજો. ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો મફત ગેસ સિલિન્ડર અને ચૂલો. મિત્રો ખાસ કરીને ગુજરાત સરકાર દ્વારા જે પણ મિત્રો ગરીબો હોય તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા મફત ગેસ સિલિન્ડર અને ચૂલો છે તે આપવામાં આવે છે.
ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના. આમને અંદર મિત્રો ગુજરાતની મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે મફત સિલાઈ મશીન છે તે આપવામાં આવે છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો pm વિશ્વકર્મા યોજના. આમને અંદર મિત્રો જે પણ દરજી હોય, મોચી હોય, સુવર્ણકાર હોય તેમને મિત્રો વગર વ્યાજે 3 લાખ રૂપિયા સુધીની લોન છે તે આમને અંદર મળે છે. ત્યાર પછીની મિત્રો યોજના વિશે વાત કરી દઈએ તો મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિ યોજના. ત્યાર પછી મિત્રો આઠમી યોજના વિશે વાત કરી દઈએ તો સગર્ભા મહિલાઓને મળશે મિત્રો 6000 રૂપિયા સુધીની સહાય. તો ગુજરાત સરકાર દ્વારા જ્યાં પણ મિત્રો સગર્ભા મહિલાઓએ તેમને મિત્રો 6000 રૂપિયા આપવાની યોજના પણ મિત્રો ચાલે છે. તો ત્યાર પછીની યોજના વિશે વાત કરીએ તો મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ. ખાસ કરીને મિત્રો ગુજરાત સરકાર દ્વારા મિત્રો જે પણ વિદ્યાર્થીઓ હોય તેમને મિત્રો મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓનો છે તેમનો લાભ આપવામાં આવે છે. ત્યાર પછીની યોજના ખેડૂતો માટે કૃષિ સાધનો પર સબસિડી અને સહાય. મિત્રો આ યોજના ખેડૂતોને આપવામાં આવે છે. આમની અંદર મિત્રો ખેડૂતોને સબસિડી મળે છે. જે પણ ખેડૂતો કૃષિ સાધનો લેવા માંગતા હોય તો તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા આ મિત્રો ખાસ કરીને જે પણ મિત્રો સાધનો છે તેમની અંદર મિત્રો સબસિડી પૂરી પાડે છે અને જે પણ ખેડૂતો આ સબસિડી લેવા માંગતા હોય તો તે મિત્રો લઈ શકે છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો pm kisan યોજના. આમની અંદર મિત્રો ખેડૂતોને વર્ષે 6000 રૂપિયાની સહાય મળે છે અને આ સહાય સીધી મિત્રો ખાતાની અંદર જમા થઈ છે. તો આમાંની મિત્રો એટલે કે 2026ની આ મફત યોજનાઓ છે એમનો લાભ મિત્રો તમને મળે છે કે નહીં, નીચે મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેવા માફીને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો ખાસ કરીને તમને જણાવી દઈએ કે મિત્રો 2026નું બજેટ છે તે મિત્રો રજૂ થઈ ગયું છે અને આ બજેટની અંદર મિત્રો મહિલાઓ, ગરીબો, મધ્યમ વર્ગના લોકો અને કર્મચારીઓ છે તેમની માટે મિત્રો મોટી જાહેરાતો છે તે કરવામાં આવી છે. આ બજેટની અંદર પણ મિત્રો ઘણી એવી વસ્તુઓ છે તે મિત્રો સસ્તી થઈ છે, તો ઘણી એવી વસ્તુઓ છે તે મિત્રો મોંઘી પણ થઈ ગઈ છે. સાથે સાથે મિત્રો ખેડૂતો માટે પણ આ બજેટની અંદર રાહત આપવામાં આવી છે, પરંતુ ખેડૂતોને જે પણ મિત્રો આશા હતી એ મિત્રો આશા હજી સુધી પૂરી થઈ નથી. જે પણ ખેડૂતોને મિત્રો દેવા માફ કરવામાં આવશે અને જે પણ ખેડૂતોને pm kisan યોજનાનો હપ્તો મિત્રો વધારવામાં આવશે તે હજી સુધી મિત્રો વધારવામાં આવ્યો નથી અને જે પણ ખેડૂતોના દેવા છે તેમાં મિત્રો કોઈ પણ રાહત કરવામાં આવી નથી. બજેટની અંદર મિત્રો આવો કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. શું મિત્રો બજેટની અંદર મિત્રો ખેડૂતોને pm kisan યોજનાનો હપ્તો અને જે પણ ખેડૂતોના દેવા વધ્યા છે તે મિત્રો માફ થવા જોઈએ કે નહીં? ભલે મિત્રો માફ ન થાય તો કાંઈ નહીં, પરંતુ માત્ર ખેડૂતોના 1 લાખ રૂપિયા સુધીના જો મિત્રો દેવા માફ કરવામાં આવે તો પણ ખેડૂતો આ સમયની અંદર એટલે કે જે પણ ખેડૂતો કપરા સમયની અંદર છે તે મિત્રો તેમાંથી બહાર આવી શકે. કારણ કે મિત્રો, તમે જાણો છો કે જે પણ મિત્રો કમોસમી વરસાદ પડ્યો હતો તેમની અંદર ઘણા ખેડૂતોએ લોનો લીધી હતી અને આ લોન લઈને મિત્રો ખેડૂતોએ ખેતી કરી હતી. ખેતી કરતા મિત્રો ખેડૂતોને કમોસમી વરસાદ પડ્યો હતો અને પાક મિત્રો સંપૂર્ણપણે નાશ પામ્યો હતો, જેથી કરીને મિત્રો ઘણા ખેડૂતો છે તે મિત્રો દેવામાં ડૂબ્યા હતા. અને આ જોતા મિત્રો ખેડૂતોને સરકારને મિત્રો જે પણ દેવું છે તે મિત્રો માફ થવું જોઈએ કે નહીં, તમે જ મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી મિત્રો જણાવી દેજો.